જંગલની અંદર એક સિંહ સાથે એનું એ થયું યુદ્ધ જેવું, અને એમાં સિંહે આને મારી નાખ્યો. સિંહે આ પ્રસેનને મારીને મણી એની પાસેથી લઈ ગયો. આ તરફ સત્રાજીત પોતાના ભાઈને શોધવા માટે નીકળે છે, જંગલમાં આવે છે, તો જંગલમાંથી પ્રસેનની ડેડ બોડી મળે છે, મૃતદેહ મળે છે, પણ એના ઉપર મણી હતો. ઘરે પાછો આવે છે અને પછી જાળવી રહી અને મનોમન વિચાર કરીને લોકોના આગળ કહેવા લાગે છે કે કૃષ્ણએ મણી માગ્યો તો ને મેં ના આપ્યો ને, એટલે મારા ભાઈને મારી નાખ્યો અને મણી પડાવી. કોઈને કહેતા નહીં. આમ પણ નાનપણથી એ ચોરી કરવાની તો બહુ એને આદત હતી ને, આ એને જ ચોર્યો છે. હવે આ કલયુગની અંદર એક વસ્તુ યાદ રાખો કે તમારે સમાજની વચ્ચે તમારો સંદેશો અત્યંત ઝડપી પહોંચાડવો હોય, વોટ્સએપ કરતા પણ જલ્દી કોઈ મેસેજ તમારા સમાજ વચ્ચે મૂકવો હોય તો વાત કર્યા પછી ખાલી છેલ્લે એટલું કહેવાનું, કોઈને કહેતા, પછી જુઓ એની સ્પીડ. વાત કરીને ખાલી છેલ્લે એટલું બોલો, કોઈને કહેતા નહીં હો, પછી જુઓ એની સ્પીડ. વાત ફેલાવા લાગી, કૃષ્ણના કાન સુધી વાત આવી. કૃષ્ણએ સભાની અંદર પોતાના જે સલાહકારો હતા એમની સલાહ લીધી કે શું કરવું જોઈએ. તો કેટલાક લોકોએ સલાહ આપી કે તમે મોટા સેલિબ્રિટી છો અને સેલિબ્રિટી માટે તો આવી બધી વાતો થવાની, નજરઅંદાજ કરો ને વાતને. કૃષ્ણએ કીધું પણ નજરઅંદાજ કરાય એવું નથી, કારણ કે વાત બહુ ફેલાઈ ચૂકી છે, ડેમેજ કંટ્રોલ એક્સરસાઇઝ તો કરવી પડશે. તો બીજાએ કહ્યું કે એક કામ કરીએ, આપણે આપણું જે દ્વારિકા સમાચાર પત્ર બહાર પડે છે એના પહેલા પેજ ઉપર આપણે જાહેરાત આપી દઈએ કે અમારા અસીલ મિસ્ટર કેવી યાદવ વિશે કોઈ અનાપ શનાપ વાતો કરવી નહીં, જો અનાપ શનાપ વાતો કરવામાં આવશે તો માનહાનિનો દાવો કરવામાં. કૃષ્ણએ કહ્યું આ પણ નથી કરવું. તો ત્રીજાએ કહ્યું આપણે એના વિશે વાતો કરીએ ત્યારે. કૃષ્ણએ કહ્યું એ પણ ના થાય, એ તો નીચ છે, આપણે એના માટે થોડા નીચ થવાય, અને કાદવમાં પથરો નાખીશું તો છાંટા તો આપણને પણ ઉડવાના ને. કૃષ્ણએ કહ્યું આખી વાત મણીની આસપાસ ફેલાયેલી છે, આપણે એક કામ કરીએ, મણી શોધીએ. જુઓ આ કૃષ્ણનો માર્ગ છે સાહેબ. કથાઓને કેવલ વાર્તાઓ સમજીને સાંભળીને જતા ના રહેતા.
બાકી કથાઓ શું થઈ ગઈ છે? કાન પવિત્ર કરવાનું સાધન. આ કાન પવિત્ર કરવાનું સાધન તો છે જ, પણ એટલેથી પૂરું નથી થઈ જતું કે લાવો ત્યારે કાનમાં થોડી ખંજવાળ આવે છે તો કથા સાંભળી આવીએ, અને વક્તાને એમ થાય કે જીભ ઉપર થોડી ખણ આવે છે તો બોલી આવીએ. એના માટે નહીં. આપણા માટે શું આમાં, મારા જીવન માટે શું છે આ વાતમાં, એને પકડો. આ કૃષ્ણએ શું માર્ગ કર્યો, કૃષ્ણનો માર્ગ શું છે એ સમજો. પહેલી વસ્તુ એક વાત યાદ રાખો કે તમે જ્યારે સમાજમાં કોઈ સારી પ્રવૃત્તિ લઈને ચાલતા હશો ત્યારે એક વસ્તુ હંમેશા યાદ રાખો કે જેને કીર્તિ રૂપી કમાણી કરવી છે ને એને ટીકા રૂપી ટેક્સ ચૂકવવા માટે તૈયાર રહેવું પડશે. ટીકા થવાની થવાની ને થવાની, એના માટે તૈયાર રહો. જેને પણ કીર્તિ રૂપી કમાણી કરવી છે એને ટીકા રૂપી ટેક્સ ચૂકવવો જ પડશે. એક રાજા હતો, એ રાજા પ્રજાવત્સલ હતો, પોતાની પ્રજા માટે ખૂબ સેવાકીય પ્રવૃત્તિ કામકાજ કરતો. છતાં કેટલાક લોકો તો એવા હોય ને, એની નિંદા કરે, ટીકા કરે, એના વિશે ઘસાતું ખૂબ બોલે. એ રાજા સંતના પાસે આવે છે અને સંતને કહે છે કે મહારાજ, હું મારી પ્રજા માટે થઈ અને રાત દિવસ મહેનત કરું છું, એક પણ દિવસ રજા ભોગવતો નથી. સતત મારા મનમાં એક જ વિચાર હોય છે કે હું શું કરું તો મારી પ્રજા સુખી થાય, એના માટે હું નવી નવી વિકાસલક્ષી યોજનાઓ લાવું છું, સતત દોડું છું. છતાં પણ આ સમાજમાં કેટલાક લોકો એવા છે કે જે સતત મારી નિંદા અને ટીકા કરે છે, મારે શું કરવું? સંતે પછી રાજાને એટલું કહ્યું કે એક કામ કરો મહારાજ, હમણાં તો તમારા પ્રશ્નનો જવાબ આપવા માટે મારા જોડે સમય નથી, પણ થોડાક દિવસ તમે આશ્રમમાં રોકાઈ જાઓ, મને સમય મળશે એટલે તમને જવાબ આપીશ. રાજા રોકાયા. હવે રાજાએ મનોમન વિચાર કર્યો કે સંતે તો મને આશ્રમમાં રોક્યો, પણ આશ્રમનો રોટલો મફત ખવાય નહીં, મારે કંઈક સેવા કરવી પડે, મફત આશ્રમનો રોટલો ના ખવાય. સંતને કહ્યું કે બાપજી, તમે મને આશ્રમમાં રોક્યો, પણ આશ્રમનો રોટલો મારાથી મફત ના ખવાય, મને કંઈક સેવા આપો.
સંતે કહ્યું કે એક કામ કરજો, આ મારી ઝૂંપડીની આજુબાજુ દરરોજ તમે થોડું ઝાડુ ફેરવી દેજો, કચરો વાળી કાઢજો, આ સેવા. બરાબર. રાજા રોજ ઝૂંપડીની આજુબાજુ કચરો વાળી નાખે, ઝાડુ ફેરવી દે. ચાર પાંચ દિવસ થયા અને એક દિવસે રાજા ઝાડુ વાળતો હતો અને સંત અંદરથી અત્યંત ગુસ્સા સાથે બહાર આવ્યા. કયો મૂર્ખ છે આ? કોણ સાવરણી ફેરવી રહ્યો છે? ખબર નથી પડતી આટલી બધી ધૂળ ઉડાડે છે? આમ જોર જોરથી બોલવા લાગ્યા કે રાજાએ બે હાથ જોડીને સંતને કહ્યું, બાપજી હું છું, ખબર નથી પડતી કેટલી ધૂળ ઉડાડે છે? કહ્યું, બાપજી ધૂળની અંદર તમારી ઝૂંપડી છે અને તમે મને ત્યાં જ કચરો વાળવાની સેવા સોંપી છે. હું કચરો વાળીશ તો ધૂળ તો થોડી ઘણી ઉડવાની જ ને બાપજી. ત્યારે સંતે એ જ કહ્યું કે રાજા, હું પણ તને એ જ સમજાવવા માંગુ છું કે આ સમાજની અંદર પણ તું સફાઈ માટે થઈને કંઈક કરીશ ને એટલે થોડી ઘણી ધૂળ તો ઉડવાની. કઈ ધૂળ ઉડે છે એમ વિચારીને કચરો વાળવાનું બંધ કરાય થવાની. આ જગતે રામ અને કૃષ્ણને પણ નથી છોડ્યા તો તમને ને મને છોડશે? આ વાત ખાંડ ખાવા જેવી છે. બોલવાનું જ કઈ પણ રીતે તમને આ જગત બોલશે જ. તમે આમ ઊંચું જોઈને ચાલતા હશો તો પણ બોલવાનું કે જોયું કેટલો મોટો અભિમાની થઈ ગયો છે, ઊંચું જોઈને ચાલે છે. નીચું જોઈને ચાલતા હશો તો પણ બોલવાનું કે જોયું કામ જ એવા કર્યા હોય કે નીચું ગાલવું પડે. તમે આંખો બંધ કરીને બેહી રહો તો પણ બોલવાનું, જોયું મોટો ભગતડો થઈ ગયો હોય તો આંખો બંધ કરીને બેહી રહો. તમે આંખો ખુલ્લી રાખીને બેહો તો પણ બોલવાનું, જોયું એના ડોળા ઠેકાણે છે, જ્યારે જુઓ ત્યારે ચકર મકર ચકર મકર થતા, તો શું ફોડી નાખે? હવે એ રસ્તો એવો તું કે ફોડી નાખીએ. તમે કંઈ પણ કરો સાહેબ, જગત બોલવાનું. એટલે આનાથી ગભરાવાની જરૂર નથી. પણ હા, જુઓ, જ્યારે પણ આપણી કોઈ વ્યક્તિ, આજના આ મારે કેમ કહેવું પડે છે, કારણ કે આજના ટીનેજર્સ જે છે, તેરથી લગાવીને સત્તર અઢાર ઓગણીસ વર્ષની ઉંમરમાં જે વર્ગ, જે બાળકો આવી રહ્યા છે, જે છોકરાઓ આવી રહ્યા છે ટીનેજર ઉંમરમાં, એ લોકો આ બધી વાતોને બહુ મગજ ઉપર લઈ લે છે. ફેસબુકમાં કે વોટ્સઅપમાં કોઈ કંઈક કોમેન્ટ કરી દે એટલે તરત જ એવા ટેન્શનમાં આવી જાય છે ને એના કારણે કેટલાક બાળકો આપઘાત કરી દે છે કે લોકો બધા મારા આવી વિશે આવું વિચારે છે, બધા મને આવું કહે છે, બધા મને આવું ગણે છે, મારા વિશે આવી કોમેન્ટ કરે છે.
અને પંખે લટકી જાય, દવા પી લે, નહેરમાં કૂદકા મારી દે. અરે તને ઓળખે છે કેટલા? તારા સ્કૂલનો વર્ગ કેટલો? બસો, ત્રણસો, પાંચસો બાળકો, એમાં કઈ બધા તને આવું ગણે છે એમ કહીને ટેન્શન લેવાની જરૂર નથી. પહેલી વસ્તુ યાદ રાખો કે જ્યારે કોઈ પણ વ્યક્તિ તમારા વિશે નિંદા કરી રહ્યો છે, કોઈ ખોટી કોમેન્ટ કરી રહ્યો છે, ઘસાતું બોલી રહ્યો છે, ત્યારે આંખ બંધ કરીને વિચાર કરો કે આ વ્યક્તિ જે મારા વિશે કહી રહ્યો છે તેવું કંઈ મેં કર્યું છે? તેવું મેં કંઈ કર્યું છે? ખરેખર મેં એવી કંઈ ભૂલ કરી છે? અને વિચાર કરતા જો ખબર પડે કે નહીં, મારાથી આ ભૂલ થઈ છે અને આ વાત જે થઈ રહી છે તે સાચી છે, તો એટલી હિંમત બતાવો કે સામેલા વ્યક્તિને જઈને thank you બોલો કે દોસ્ત thank you, તે મને મારી ભૂલ બતાવી, હવે હું સાવધાન થઈ જઈશ. સીધી વસ્તુ છે સાહેબ, મારા જબ્બાની પાછળ ડાઘ પડે મને દેખાવાનું નહીં, પણ તમારામાંથી કોઈક આવીને કહે કે શાસ્ત્રીજી જબ્બા પાછળ ડાઘ પડ્યો છે, તો હું તરત જ શું કહીશ? Thank you. અને પહેલું કામ રૂમમાં જઈને શું કરીશ? ડાઘ સાફ કરવાનું. એમ કોઈ પણ વ્યક્તિ જ્યારે આપણે કંઈક ગલત કોમેન્ટ થઈ રહી છે ને એના વિશે આપણને કહે અને ખરેખર આપણે એવી કોઈ ભૂલ કરી છે, તો એટલી હિંમત બતાવો કે સામેના વ્યક્તિને જઈને thank you બોલો. અને માની લો કે એમાંનું આપણે કંઈ જ કર્યું જ નથી, આપણી કોઈ ભૂલ જ નથી થઈ, અને છતાં સમાજની અંદર કેટલાક લોકો આપણા વિશે ખોટી વાતો કરે છે, નિંદા કરે છે, તો શું કરવું? તો શું કરવું? એ કૃષ્ણ શીખવાડે છે. તો શું કરવાનું? કૃષ્ણએ કર્યું તે પહેલું કામ શું? તમે સામેલાની નિંદા ના કરો. કારણ કે આ સમાજમાં કેટલો વર્ગ એવો છે કે જે રોજ સાંજની ચાર વાગ્યાની ચા બીજાના ઘરની જ પીવે છે. હા, હાજે ચાર વાગે એટલે તૈયાર થઈ થેલી લઈને બીજાના ઘરની જ ચા પીવાની, અને હાચવી રહીને તમારા ઘેર આવીને બેહે, અને પછી શાંતિથી તમારી જ ચા પીતા પીતા વાત મૂકે કે સાંભળ્યું, કાલે બજારમાં તમારા જેઠાણી મળ્યા, એમ શું કહેતા હતા? બળ્યું તમારા વિશે તો એવું કહેતા હતા ને, મારાથી તો સંભળાયું જ નહીં. તો સાંભળ્યું શું કરવાનું? અને પછી મરી મસાલા મીઠું ને લીંબુ નીચોઈને એવી વાત કરે આ મફતની કુરિયર સર્વિસ ચલાવવા વાળો વર્ગ છે, યાદ રાખો. મફતની કુરિયર સર્વિસ, એનું કામ જ આ, એનો ધંધો જ આ છે. અને જો તમે સામે બોલ્યા કે હવે એ હું કહેતી હતી મારું, હું કહું સાંભળ, અને તમે મૂકી તો સમજો કાલની ચાર વાગ્યાની ચા. હા, સાંભળ્યું? તમારા દેરાણી મળ્યા હતા, બળ્યું તમારા વિશે તો એવું એવું કહેતા હતા, અમારાથી તો સંભળાયું. ચાલો, આ મફતની કુરિયર સર્વિસ ચલાવે છે. આવો વ્યક્તિ જ્યારે તમારી પાસે આવે અને તમને કહે તો તમારે શું કરવાનું છે? કૃષ્ણએ શું શીખવાડ્યું આપણને? કે જ્યારે કોઈ વ્યક્તિ આવીને એમ કહે કે ફલાણો વ્યક્તિ તમારા વિશે આવું કહેતો હતો, ત્યારે એ વખતે તમારે શું કરવાનું છે? ખાલી બે શબ્દો જ બોલવાના છે. એમ હશે, ખાલી આટલું બોલવું, એમ હશે. બધા હશે બોલશો ને એટલે જેમ ફુગ્ગામાંથી હવા નીકળી જાય ને એમ એનામાંથી હવા નીકળી જશે, એને મજા નહીં આવે. પછી પછી તમારી ચા ભાવશે નહીં. હા, ખાલી તમારે એટલું જ કહેવાનું, એમ હશે. બહુ મોટું બળ છે સાહેબ આ હશે. આ જીવનનો બહુ મોટો મંત્ર છે, હશે હશે કે. અને બીજું, તમે સામેલાની નિંદા ન કરો, તમે તમારી કોઈ વકીલાત પણ ના કરો. તમે તમે કેટલા સાચા છો સારા છો એ બતાવવાની કોશિશ કરવાની જરૂર નથી. તમે જો તમારું કંઈ પુરાવા આપવાની કોશિશ કરશો તો ઉલટાનો સામેલો વ્યક્તિ એવું માની બેસે કે કંઈક તો ભૂલ કરી હશે ત્યારે ભાઈ આટલા બધા પુરાવા આપે છે. એક હાથે તાલી પડે. તમારે કંઈ પુરાવા આપવાની પણ જરૂર નથી, કારણ કે તમે જેવા છો તેવા તમને લોકોએ સ્વીકાર્યા છે. જે લોકો તમને ચાહે છે, જે લોકો તમારા જોડે જોડાયેલા છે, એ લોકોએ તમે જેવા છો તેવા તમને સ્વીકાર્યા છે. પછી તમે શા માટે લોકોને પુરાવા આપવા ફરો છો? શા માટે પોતાની વકીલાત કરતા ફરો છો? નથી કોઈ જરૂર, કોઈ વકીલાત કરવાની જરૂર નથી, કઈ પુરાવા આપવાની જરૂર નથી. એક વસ્તુ કરો, શું? સત્યને પ્રગટ કરો. કૃષ્ણએ શું કર્યું? સત્યને પ્રગટ કરવાની કોશિશ કરી કે આ આખી વાત મણીની આસપાસ છે, આપણે મણી શોધો. અને કૃષ્ણએ યાદવોની એક ટીમ બનાવી, મણી શોધવા માટે નીકળ્યા. જંગલમાં આવ્યા, જે જગ્યાએથી પ્રસેનની ડેડ બોડી મળી હતી ત્યાં જોયું તો સિંહના પગલા હતા. પ્રભુ સિંહના પગલે ચાલતા ચાલતા ગયા તો સિંહ મરેલો હતો. એના બાજુમાં એક રીંછના પગલા હતા અને રીંછના પગલે પ્રભુ ચાલતા ચાલતા ગયા તો એક ગુફામાં જતા હતા. ભગવાને એમની જોડે જે યાદવો હતા એ યાદવોને કહ્યું કે હું અંદર જાઉં છું, ગુફા કેટલી ઊંડી છે, અંદર કેવું પ્રાણી છે આપણે જાણતા, તમે લોકો અહીંયા ઊભા રહો, હું ન આવું પાછો તો પછી એવું લાગે લાંબા સમય સુધી હું પાછો ન આવું તો તમે એવું માની લેજો કે હું મૃત્યુ પામ્યો છું, હું નથી રહ્યો. યાદવોની ટીમ બહાર ઊભી રાખીને ભગવાન કૃષ્ણ એકલા અંદર ગયા છે. જોયું તો એક રીંછનું બાળક પેલા મણીને લઈને રમતું હતું. ભગવાને એના હાથમાંથી લઈને મણી લેવા ગયા તો બાળક રડવા લાગ્યું, અંદરથી ભયાનક રીંછ આવ્યો અને કૃષ્ણ ઉપર તૂટી પડ્યો. એ રીંછ બીજું કોઈ નહીં, જાંબુવાનજી હતા. જાંબુવાન અને કૃષ્ણ વચ્ચે અઠ્યાવીસ દિવસ અને અઠ્યાવીસ રાત નોન સ્ટોપ યુદ્ધ ચાલ્યું છે સાહેબ, નોન સ્ટોપ. આ આગળની કથામાં આ પોઈન્ટ સમજો કે જ્યારે સત્યને શોધવા નીકળશો ને ત્યારે મહેનત કરવી પડશે, વેઠવું પણ પડશે. એમને સીધે સીધું સત્ય બહાર ના આવે. કૃષ્ણએ પણ અઠ્યાવીસ દિવસ અઠ્યાવીસ રાત્રિ સુધી યુદ્ધ કરવું પડ્યું છે. અને પંદર દિવસ જ્યાં થયા છે ત્યાં યાદવોએ વિચારી લીધું, અંદરથી લોહી બહાર આવવા લાગે તો વિચારી લીધું કે કૃષ્ણ રહ્યા નથી. જઈને વસુદેવજીને સમાચાર આપ્યા કે પ્રભુ રહ્યા નથી. અને આ સાંભળતા જ વસુદેવજીને આઘાત લાગ્યો, મૂર્છિત થઈને પડ્યા છે, ખૂબ રડે છે. એ સમયે વસુદેવજીની જોડે નારદ ઋષિ આવે છે. હવે આ કથા દેવી ભાગવતમાં, અહીંયા સુધી ભાગવતમાં તમે સાંભળેલી છે. નારદજી આવે છે. નારદજીને વસુદેવજી કહે છે કે મારા પુત્રની પ્રાપ્તિ મને કેવી રીતે થાય? મારો પુત્ર પ્રાપ્ત થતો નથી, મળતો નથી, એના વિશે અશુભ સમાચારો આવી રહ્યા છે. ત્યારે નારદજીએ કહ્યું કે વસુદેવ, આપ આપના પુત્રની પ્રાપ્તિ માટે થઈને માં દુર્ગાની આરાધના કરો. કહ્યું, માં દુર્ગા કોણ? કહ્યું, એ જ આદ્ય શક્તિ જગદંબા કે જેની શક્તિથી આ સંસાર ચાલી રહ્યો છે. આટલું જ્યાં કહ્યું ત્યાં વસુદેવજીને યાદ આવ્યું કે હા, સાંભળો નારદ, જ્યારે કંસે દેવકીના છ છ બાળકોને મારી નાખ્યા, સાતમા બાળકનો ગર્ભપાત થયો અને આઠમા બાળકના આવવાની તૈયારી હતી ને ત્યારે મેં મારા કુલ પુરોહિત ગર્ગાચાર્યજીને બોલાવેલા અને ગર્ગાચાર્યને કહેલું કે મને ઉત્તમ તેજસ્વી સંતાનની પ્રાપ્તિ થાય તે માટે હું શું કરું? ત્યારે ગર્ગાચાર્ય ઋષિએ કહેલું કે વસુદેવજી, આપ માં દુર્ગાની આરાધના કરો. મેં કહ્યું કે બાપજી, હું જેલમાં છું, મારી પાસે પૂજાના એટલા પદાર્થો ના હોય કે હું માની આરાધના કરી શકું. તમે મારા ગોર છો, એક કામ કરો, તમે જ સારા બ્રાહ્મણો લઈ અને અનુષ્ઠાન કરો. અને ગર્ગાચાર્યજી સારા બ્રાહ્મણોની નિયુક્તિ કરીને વિંધ્યાચલ પર્વત ઉપર જઈ અને માં દુર્ગાની આરાધના કરે છે અને એનાથી માં દુર્ગા પ્રસન્ન થાય છે, પ્રગટ થાય છે અને ગર્ગાચાર્યને કહે છે કે વસુદેવજીને કહેજો કે એમના પત્ની દેવકીના ઉદરથી હવે પરબ્રહ્મ પરમાત્મા કૃષ્ણ અવતાર લેશે. હું દેવ યશોદાની પુત્રી બનીને આવીશ, અમારી અદલા બદલી થશે ને એના હાથે કંસ મરાશે. આમ કહીને માં વિંધ્યાચલ પર્વત ઉપર જઈને વસી અને એનું નામ થયું વિંધ્યવાસીની માતા. વસુદેવજીને આ વાત યાદ આવી, એ નારદને કહ્યું.